નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. જે નવી સ્વ અધ્યયન પોથી એટલે કે ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેના સંસ્કૃત વિષયના પાઠ નંબર 3 આત્મશ્રદ્ધાયાઃ પ્રભાવઃ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે, દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે અને આ આપણો બીજો ભાગ છે, તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશન અને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 3 આત્મશ્રદ્ધાયાઃ પ્રભાવઃ તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર 1, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો અહીં જે તમને પરિચ્છેદ આપેલો છે તેમનું તમારે આ રીતના સુંદર અક્ષરે લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેનો ફકરો વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં જવાબ લખો. અહીં જે પેરેગ્રાફ આપેલો છે જેમને વાંચી સંસ્કૃત ભાષામાં જવાબ લખવાના છે. નંબર 1, બાલકસ્ય નામ કિમ આસીત? તો બાલકસ્ય નામ એકલવ્યઃ આસીત. નંબર 2, બાલકઃ કિમ પઠિતુમ ઈચ્છતિ સ્મ? તો બાલકઃ ધનુર્વિદ્યાં પઠિતુમ ઈચ્છતિ સ્મ. નંબર 3, બાલકઃ કસ્ય સમીપમ અગચ્છત અવદત ચ? તો બાલકઃ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ. નંબર 4, ગુરુદેવ અહમ અપી ધનુર્ધર ભવિતુમ ઈચ્છામિ ઇતિ ક વદતિ? તો ગુરુદેવ અહમ અપી ધનુર્ધર ભવિતુમ ઈચ્છામિ ઇતિ એકલવ્યઃ વદતિ. નંબર 5, કઃ એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારં ન શક્નોતિ? તો દ્રોણાચાર્યઃ એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારં ન શક્નોતિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10 નીચે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દોના માટે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરો. નંબર 1, દરરોજ, તો પ્રતિદિનમ. નંબર 2, સીવી દીધું, અસીવ્યત.
નંબર 3, ઉપાડે છે, ઉત્થાપ્યતિ. નંબર 4, ભણવા માટે, પઠિતુમ. નંબર 5, વિમાન, વાયુયાનામ. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો. નંબર 1, અહમ ખાલી જગ્યા વિદ્યાલયમ ગચ્છામિ પ્રતિદિનમ. નંબર 2, ખાલી જગ્યા મહાન શિષ્યઃ અસ્તિ, એકલવ્યઃ. નંબર 3, સઃ ખાલી જગ્યા તામ મૂર્તિમ અદ્રશ્યયત, દ્રોણાચાર્યમ. નંબર 4, અર્જુનઃ મહાન ખાલી જગ્યા આસીત, ધનુર્ધર. નંબર 5, ખાલી જગ્યા ભસતિ, કુર્કુરઃ. નંબર 6, દ્રોણાચાર્યઃ એકલવ્યસ્ય ખાલી જગ્યા ગચ્છતિ, સમીપમ. પ્રશ્ન નંબર 5, યોગ્ય જોડકા જોડો. નંબર 1, ગમ તો ગંતુમ. નંબર 2, વદ તો વક્તુમ. નંબર 3, ખાદ તો ખાદિતુમ. નંબર 4, ભૂ તો આવશે ભવિતુમ. નંબર 5, ચલ તો ચલિતુમ. નંબર 6, પઠ તો પઠિતુમ. પ્રશ્ન નંબર 6, ઉદાહરણના આધારે વાક્યો બનાવો. જોઈએ. નંબર 1, એકલવ્ય રચયતિ તો એકલવ્ય અરચયત. નંબર 2, શિષ્ય નમતિ, શિષ્ય અનમત. નંબર 3, શિક્ષિકા ગચ્છતિ, શિક્ષિકા અગચ્છત. નંબર 4, કુર્કુર ભસતિ, કુર્કુર અભસત. નંબર 5, બાલક દર્શયતિ, બાલક અદ્રશ્યત. નંબર 6, અર્જુન વદતિ, અર્જુન અવદત. પ્રશ્ન નંબર 7, નીચેના વાક્યોમાંથી સાચું વાક્ય પસંદ કરી ચિત્રોની સામે લખો. જોઈએ. પેલું ચિત્ર છે તો પ્રાતઃ આરભ્ય સાયંકાલ પર્યંત ધનુર્વિદ્યાઃ અભ્યાસમ અકરોત. બીજું ચિત્ર, તદા સહ દ્રોણાચાર્ય તામ મૂર્તિમ અદ્રશ્યયત. ત્રીજું ચિત્ર, એકદા સહ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ. ચોથું ચિત્ર, દ્રોણાચાર્ય એકત્ર દર્શનાર્થ અપૃચ્છત કઃ તવ આચાર્યઃ. નંબર 5, એકલવ્યઃ બાણૈઃ તસ્ય કુર્કુરસ્ય મુખમ અસીવ્યત. છઠ્ઠું ચિત્ર, એકઃ બાલકઃ આસીત. પ્રશ્ન નંબર 8, નીચે આપેલો ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. અહીં જે ગદ્યખંડ છે જે વાંચી પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર 1, સર્વાસુ નદી કા શ્રેષ્ઠા નદી અસ્તિ? તો સર્વાસુ નદીષુ ગંગા શ્રેષ્ઠા નદી અસ્તિ. નંબર 2, નિદાધે અપि કસ્યા પ્રવાહો ન સ્યુઅસ્તિ? તો નિદાધે અપि ગંગાયાઃ પ્રવાહો ન શ્રૂયસ્તિ. નંબર 3, કુત્ર ગંગાયાઃ યમુનાયાશ્ચ સંગમઃ ભવતિ? તો પ્રયાગે ગંગાયા યમુનાયાશ્ચ સંગમઃ ભવતિ. નંબર 4, ષડંગમ સ્થાને સ્નાનાનેન કે પવિત્રાઃ ભવન્તિ? તો જવાબ આવશે ષડંગમ સ્થાને સ્નાનાનેન જનાઃ પવિત્રાઃ ભવન્તિ. વિદ્યાર્થી મિત્રો, તો ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.